Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, welcome to our new vlog. તો બધાને વેકેશન કેવું જાય છે કમેન્ટ કરી દેજો. હું આજ રેડી થઈ ગઈ છું અને જવું છે વાડીએ, પણ આજે તડકો જ નથી આવતો. જો અત્યારમાં બાકી કેટલો તડકો આવી ગયો ને આજે મારે સિંગ કાઢવાની છે તો તડકો નથી આવતો. આંબાલાલ કાકા આગાહી આપે છે આજની ને કાલની, નો આવે ને તો અમારે કામ પતી જશે. અને એની આગાહીમાં તો પાછું આવું બધું હોય, તો એક થોડીક ટાઈમ વેઇટ કરીને પછી વાડીએ જવાનું, બતાવી તમને આજ કઈ રીતના કાઢવાનું હોય, ગામડે કામ કેટલું હોય એ બધાને શું ખબર પડે સિટી વાળાને. લ્યો, તો હમણાં થોડીક વાર પછી જાઉં ને એટલે બતાવીશ. જો હવે હું જાઉં છું વાડીએ.
લે, આ નાસ્તા થેલો લેતી જાય ને વાડીએ ખાજે.
આ મને નાસ્તાનો થેલો તૈયાર કરી દો. મમ્મીને બહાર જમવા જવાનું છે અને હું તૈયાર થઈ પછી હું જો જાઉં છું વાડીએ, મને લેવા આવે છે, ત્યાં હું નાસ્તો કરવા જાઉં છું. એટલે આખો દિવસ રહે અને કામે કરીશ થોડું ઘણું, બધાને આડું નડવાનું ને એવું. પછી હું આવીને તું આવજે ત્યાં હો, જમીન આવજે. હાલો બાય, હમણાં વાડીએ જઈને તમને કહું છું. તડકો થોડોક થોડોક નીકળવા માંડ્યો છે, બરાબર. ત્યાં મુહૂર્ત કરી દીધું છે, શરૂ થઈ ગયું છે, એટલે હમણાં કાનો મને લેવા આવશે ને એટલે હું જાઉં છું. હાલો મળીશું ત્યાં જઈને. ચાલો ભાઈ, આપણું પોટર આવી ગયું છે. તારી માસી પોટર વાળા ભાઈ આવી ગયા છે. હાલો હું જાઉં છું. આવી ગયું છે આવું મશીન તો સારું છે, આમાં મજૂર ઓછા જોઈએ અને કામ બહુ સારું થાય છે. નેક્સ્ટ યર તો કે આન કરતા સારું આવશે, એક બે મજૂરી નહીં જોઈએ એવું. આવી રીતના ઠલવી જાય, જો આમ દૂર દૂરથી ત્યાં જ્યાં જાય ત્યાં ભરાઈ જાય. પછી એક આરામ ઢગલો જો અહીંયા કરી જાય આવી રીતના સિંગનો ઢગલો કરી દે એક, અને એક પાલાનો જ્યાં કરવો હોય ત્યાં આવી રીતનો બધું. આ કામ ગમ્યું, આમાં કઈ મજૂર ઓછા જોઈએ. અને પાલો કહેવાય, પાલો. એટલે ઓલી બાજુ માંડવીનો ઢગલો કર્યો છે, હજી તો થોડુંક જ નીકળ્યું છે.
બરાબર, ઉડે નહીં એટલે આપણે માંડવી એમાં જ નાખવાનું છે, પણ આમાં ઉડે નહીં ને દાણા, એટલે ખાલી નાખવાનું છે આપણે. બસ, કેટલા સરખું.
હાલો હવે જમી લઈ. પોટર આવી ગયું છે જમવાનું અહીંયા.
હાલ લઈ લો કાંધું.
પોટર. હારો હાલો ભાઈ, જમીન પછી વાડીની મજા કંઈક અલગ જ હોય છે. જેને આવવું હોય આવજો અહીંયા મજા કરવા. જો આ બાજુ હેલો પપ્પા કે લોહી પીવો મને જાતા હોય ને કામ કરવા મળો નહીં. મેં તો એક ઊંઘ ખેંચ લીધી, મને આવ્યો એટલી ઊંઘ આવી, મજા આવી ગઈ મને. ત્યાં ઓલા એવું કંઈક મોટું પતલું શરૂ કર્યું હતું ને તે ઉઠી ગઈ. હાલો પછી મળશું. નહીં, આ બાજુ ચેરનું ટેબલ કરે છે, વીઆઈપી ટેબલ બેસવાનું. આ બાજુ એક કરી નાખ્યું, એક કરે છે.
लाइक करना और शेयर करना।
ભાઈ મોદીભાઈ છોકરો છે. ગમે છે તને અહીંયા? ગમે છે?
એ શું છે?
अच्छा लगता है तेरे को यहाँ पर?
મૂકવાનું કીધું એમ?
सुन तो सही, अच्छा लगता है तेरे को? જીભડી કેવી વાળે જો તો, કરતો જીભડી તારી.
હે, વેલ્ડિંગ ક્યાં કરવાનું હવે?
अच्छा लगता है तेरे को यहाँ पर? अच्छा लगता है?
સ્કૂલ જાતો બોલતો કે નહીં?
हिंदी नहीं आती इसको?
ગુજરાતી આવડે.
ગુજરાતી આવડે છે તને? એલા ભાઈ, તો સ્કૂલે જાશો તો ઈ? હે, ગમે છે તને અહીંયા? ગમે છે? ઓય, તને ગમે છે અહીંયા?
આપણી બોર્ડર વાળા છે.
નથી ગમતું? હું વાંધો આવે છે? હે?
એક મહિના પહેલા રહી ગયો હે.
હે, આ હું વાંધો આવે છે? એ નથી ગમતું? હે, ગમતું છે ને? તો જો હું વાડીએથી ઘરે આવી ગઈ, અહીંયા ઓલમોસ્ટ કામ પતાવ્યું હતું, સાંજ થતા બધું નીકળી જવાનું છે અને બહુ મજા આવી ગઈ અને કામ બહુ ઈઝી હતું. પણ આવી કંઈક લાઈફ હોય છે ગામડાવાળાની ને આવું બધું કામ હોય ને આવી રીતના મજા કરતા હોય. અને હવે કેયું ને એ લોકો શું કરે છે એ પણ જોઈ લ્યો.
Good morning. તો જાગીને અત્યારે 9 વાગ્યા છે સવારના ને રાજકોટ જવા માટે નીકળી ગયા. અત્યારે પહોંચી ગયા છીએ દામનગર. જતીનભાઈ એની વ્યવસ્થા કરે છે, પાણીની લે છે અને ભૂરખિયા ચોકડીએ છીએ. અહીંથી નીકળીએ છીએ રાજકોટ જવા માટે. તો અત્યારે જસદણવાળા રોડે પહોંચી ગયા આટકોટ પાસે અને જતીનભાઈને થ્રેસરનું કામ છે, તો થ્રેસરનું કામ પતાવીને પછી રાજકોટ નીકળવાના છીએ. તો પહોંચી ગયા છીએ અત્યારે આટકોટ અને અહીંયાથી હવે કેટલું છે જતીનભાઈ રાજકોટ?
50-55 કિલોમીટર.
ઓકે, અહીંથી 55 કિલોમીટર છે. જો આ આટકોટ છે, મસ્ત સિટી છે.
પહોંચી ગયા અત્યારે રાજકોટ. હવે થોડું ઘણું જે કામ કરવાનું છે કામ બતાવે. તો અહીંયા રાજકમલ હેરસ્ટાઈલ આપણે આવ્યા છીએ અત્યારે. થોડુંક જતીનભાઈનું હેરસ્ટાઈલનું કામ કરવાનું છે. તો જો અત્યારે પહોંચી ગયા છીએ નાસ્તો કરવા માટે. હવે વાગ્યા છે 3 અને નાસ્તો કરવા માટે પહોંચી ગયા અમૃતસર હવેલી રાજકોટ. જતીનભાઈ ઓર્ડર દેશે. તો રાજકોટથી બધું કામ પતાવીને નીકળી ગયા છીએ. હવે જાશું ઘર સાઈડ, બરાબર ને જતીનભાઈ?
હા, બસ હવે નીકળી જઈએ આપણે દામનગર માટે.
માંડ પચ્યું બધું,
માંડ માંડ પચ્યું.
અને એમાં રાજકોટમાં બધી વસ્તુ એટલી મોંઘી ને ભાઈ, સુરત ને રાજકોટની કમ્પેરમાં રાજકોટ બહુ મોંઘું. ચાલો તો ચા માટે ઊભી રાખી દીધી છે, હવે ચા પી લઈએ. અને મસ્ત રાજકોટની બહાર સનસેટ છે, કંઈક આ ટાઈપનું છે. ના જો ચા નીકળી ગયા ચા પીને. જો ગાડી લઈને જઈશ.
નહીં આવે. ભાઈ ઘડીક વરસાદ આવ્યો અને જે બગાડી મૂક્યું છે એની વાત જવા જો તમે થકવી દીધા, ગારો ગારો કરી દીધો. એમાં બટન છે બતાય તો એવો ગારો એમાં હલવાઈ જાય છે ને બટનમાં. હા, મજા આવી, મજા થઈ ગયો આવી.
આ બાજુ કામ કરી નાખ્યું, આ બાજુ હુઈ ગયા. મારા પપ્પા થાકી ગયા છે, આજે વાડી ગયા હતા તો. અને આ બાજુ હું ધોઈ ધોઈને થાકી ગઈ. આ માંડ માંડ ગારો નીકળો આટલો આટલો. હવે સવારમાં પાછું સાફ કરશું. તો આજનો આવો દિવસ રો, વરસાદ અચાનક આવ્યો. સારું છું તો વાટ જોતા હતા, કાલ નો આવ્યો તો નીકળી ગયો. અને કાંઈક પાક આવે ને એટલે વરસાદ આવી જ જાય. ખેડૂતને જે લાવવા લેવાનું હોય ને કે ભાઈ પૈસા આવશે આવશે, તે બધું બગાડી અને કેટલી મહેનત કરાવે ને કેટલો બધા દોયડા અને પથારા પલાળ્યા અને સિંગ ને કપાસ ને એ બધું પલાળી નાખ્યું, પાલન બધું પલાળી નાખ્યું. અમુક ને એવા હાલતા હતા. આ કહેવાય રમણ ભમણ. આગળ મેં વિડીયો મૂક્યો એવા વરસાદ નકરો ગારો આવ્યો. આવો એનો દિવસ અમારો. વ્લોગ જોતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મળીશું નવા વ્લોગ સાથે. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.